જય દ્વારકાધીશ ભાઈ, શુભ સવાર, કેમ છો સંધાય મજામાં? સ્વાગત છે ફરીવાર નવા એક વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારનો વ્લોગ આપણે દોઢ વાગે ચાલુ કર્યો હતો અને કઈ જગ્યાથી ચાલુ કર્યો ખબર છે? શિવ શક્તિ મેડિકલથી. અહીંયા આગળ અમારા ખાસ મિત્ર ગુજરાતનું ગૌરવ એવા વિક્રમપુરી બાપજી એક હજાર આઠ મંથ મળી ગયા અને અમારા મુકેશપુરી ગુજરાતનું બુઝેલું ચિરાગ જોઈ શકો તમે. હા હા. ત્યારબાદ જીજા, how are you? જ્યાં અમારા છે ને બહારના નજારા જોવામાં વ્યસ્ત છે ને આપણે લોકોને અત્યારે જવાનું છે સિટી ધાનેરા બાજુ. તો ચાલો પેલા ગામડેથી નીકળીએ અને શેમાં જવાનું થાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બતાડીશ. ફાઇનલી ભાઈ સખા સખીઓ મારા ગામડેથી બાયપાસ લઈ લીધું હતું. This is city Jetda ને આપણે મર્સિડીઝમાં જવાનું છે અને જીજા ડ્રાઈવ કરતા હતા અને હું સરસ મજાનું ગીત ગાવતા ગાવતા અમને સંધાઈને ધાનેરા પોકાડી દઈશું. તો ચાલો હવે પેલા પોકી આપણે છે ને સિટી રાહ ને પછી આવશે ધાનેરા. ઓલો કાચ બંધ કરો ને બહાર લાવો પડશે ત્યાં કોનામાંથી લોહી નીકળશે. મારે એક સરસ મજાનું સોંગ ગાવું હોય, મારા જીજા ગાડી હાંકતા હોય ત્યારે દગડદમ દગડદમ બાગાજીકી બાગાજીકી. પણ એની પહેલા તમને લોકો છે ને મારા ગામડાનો થોડોક ટ્રાફિક અલ્ટ્રા પ્રો મેક્સ દેખાડશું. આ શંકર કાકો કે મોદી કાકો કોક રોડ બનાવે ને અમારી અહીંયા મસ્તીનો, એટલે થોડા ઘણો ટ્રાફિક રહેવાનું હોય એકાદ વર્ષ પછી મટી જશે. પછી સરસ મજાનો રોડ બનશે, સર્કલ પડશે જેતડા ચોકડી. પણ ત્યાં સુધી લાગે છે કે મારી સો આઠ પેઢી તો જતી રહેશે, પછી આરામ આરામથી બની રહે. અને અહીંયા આગળ જુઓ તમે ખાલી નીકળી ગયા હતા, સામે સામે સાધન આવે મોરે મોરો. જીજા અમારા હેવી ડ્રાઈવરના હાથમાં ગાડી પડી હોય અને ગાડી હાજી રહે એવું બને કોઈ દાડો? તો આપણે સંધાય મિત્રો સાથે મળી અમે ચારે ગુજરાતનું ગૌરવ, નાની દુનિયામાં મોટું નામ એવા આનંદ ગોસ્વામી. અને ત્યારબાદ આવે એમના જીજા, એની તો વાત જ ન થાય ભાઈ ભાઈ. અને એની પછી આવે શ્રી શ્રી મંત એક હજાર અઢાર ફક્કડ મુકેશ બાપજી. અને ત્યારબાદ આવે વાંઢા ગેંગના પ્રમુખ ગણી લ્યો ને તોય સાચું એવા વિક્રમપુરી, અરે વિક્રમનાથ, ગુજરાતનું એવા લોક લાડીલા અને ગૌરવવાન વાંઢેશ. તો એમના માટે ગીત ગાવું હોય ત્યારે હે વાંઢો આયો વાંઢો આયો.
એટલે મોહણી વાળો રસ્તો છે ને,
ગાડી મારા પાડોશીની છે, હું કીધું ને ફોન કર્યો ને તો
આ
ઓ લ્યો, આ પડી, લ્યો લ્યો,
તો તો હીરો ભોપા મેલી.
આ તમારે
આ રી લ્યો, આ લ્યો.
અલા મજાક કરે, જાન દો જાન દો જાન દો જાન દો, મજાક કરી મજાક કરી.
નથી નથી
આ તમારી સમાધિ હતી, બાર ના બોલાવતા, તમાર તમાર તમારે બાર ના બોલાવે.
અમારી નહીં, અમારા પૂર્વજોની છે મિત્રો, અમારા પૂર્વજોની સમાધિઓ છે. જો આ એકે ડેરિંગ મારે ને તો હું મારા હોહરા બાન બોલાઈ અને બધાના મોરે મોરો બારોબાર મર્ડર કરાવી નાખવાનો હું. આપણે લોકો હવે ધોનેરા પોકીએ અને શું માહોલ બને. આ તો શ્રી રામરતન ગૌશાળા જેતડા, અહીંયા હે ને બહુ પુણ્યવાળો થાય છે, તમે લોકો પણ પુણ્ય કરી શકો છો અહીંયા જેતડામાં આવીને. ગરીબોમાં દાન કરવું હોય તો ગરીબ નંબર વન એવા ગુજરાતનું ગૌરવ આનંદ બાપજીને સૌ પ્રથમ તમે જે આપવું હોય ભેટ સ્વરૂપ આપી શકો છો. અને આપણે લોકો હવે ડાયરેક્ટ રાહ નીકળી ગયા છે ને પછી ધોનેરા પોકવાનું છે.
દહની નોટ આલવાની.
ફાઇનલી ભાઈ રાહ પોગાડી દીધા હતા ને અહીંયા આગળ ને સાંધાએ ઉઠીને જમવા આવી ગયા હતા. અમારા જીજા બાકી હતા ના ભાઈ, અમે તો ઘરેથી બંને જમીને આવ્યા હતા, પરંતુ આ ટીડરોની ભૂખ હટ થઈ જાય એટલે અમે એને ખવડાવશું. હવે જીમીને આવ્યો તો એટલે સ્પેશિયલ લસ્સી આવી ગઈ છે ને અમને દાળ ભાત ને આ ભાઈને જોઈ લો તમે ને આ મિત્રને તમે જોઈ શકો. ફાઇનલી ભાઈ ધાનેરા પકડી દીધા હતા ને અહીંયા આગળ બાઇક સિલેક્ટ થાય છે ને આપણે લોકોને જોવાનું છે કે હવે કયું નવું second hand plus ultra pro max bike select કરીને લેવરાય છે અત્યારે. તો આપણે લેવાયા હતા સ્પ્લેન્ડર, પરંતુ હવે જો જે ગમે ને એ લઈને વયું જવાનું છે. તો ચાલો હવે કન્ટિન્યુ શું માહોલ બને. બાઇકની દુકાનવાળા મિત્ર મળી ગયા હતા. શું નામ ભાઈબંધ?
કિશન.
કિશનભાઈ મળી ગયા હતા. તો કિશનભાઈ હવે બાઇકમાં થોડોક સસ્તું કરાવશો ને?
હા, કરી દઈએ.
હા તો બરોબર. કયા ગામના?
વાલેર.
વાલેરના. હેન્ડસમ છે નહીં એટલે? હા, રૂપાળા લાગે યાર. અહીંયા હે ને સખા ને સખીઓ આટલા સંધાય બાઇક પડ્યા છે, પરંતુ અમારે લોકોને હે ને હવે સિલેક્ટ કરવાનું છે આમાંથી એક કે કયું લેવાનું છે. હવે જોઈએ કયું સિલેક્ટ થાય. હેન્ડમાં તમને લોકોને બતાવું. નવું નવું second hand plus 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 hydrogen મિત્રની ફાઇનલી હે ને આપણે બાઇકનું પેમેન્ટ હાલ દીધું હતું, શેઠને રોકડી કરાવી વાળી હતી. અને આપણે લોકોને હે ને હવે ફર્સ્ટ ક્લાસ સ્પ્લેન્ડર લીધું ને જીજા, સ્પ્લેન્ડર લઈ વાળ્યું હે ને લઈને નીકળવાનું ગામડા બાજુ. તમને લોકોને બતાવું રહ્યો. ફાઇનલી મિત્રો હે ને સુખનો સૂરજ ઉગાડી દીધો તો ને હે ને જૂનું એડેડ અને આ ભાઈ માટે ન્યૂ એડેડ પ્લસ પ્લસ શું કહેવાય બાઇક લઈ લીધું હતું સ્પ્લેન્ડર.
ઓલી ઓલી પેલો
ને આરવા કે પેલું ચીવ લીધું, લોચા માર્યા પા મિત્રો. આ નતું લીધું, સોરી my mistake. આરવા લીધું બાઇક ફાઇનલી લઈ લીધું હતું. આ ચુમ્માળીસ સિત્તોતેર પોલીસ વાળા કોઈ જોતા હોય જવા વાળો અહીંયા ઊભું રાખતો તમે, તમારે કઈ નથી ભાઈ કન લાયસન્સ બીજું. ને આપણે લોકોને ને હવે જવાનું છે અહીંયા આગળથી પર્સનલ ગામડે. આપણે શેમાં બેહીને જવાનું ખબર? આપણી પર્સનલ જી વેગન નોર નથી સેન્ટ્રોમાં બેસે. ચલો પોકીએ જલ્દી જલ્દી ગામડે. ફાઇનલી ભાઈ હે ને જોનો જોનો પ્લસ પ્લસ સુખનો સૂરજ ઉગાડી દીધો. તો આ તમે લોકો જોઈ શકો છો. આ મારા મુકેશભાઈ હવે ફોટો પડાવશે ને ઓલો રૂપાળો હેન્ડસમ બોય ફોટો પાડશે. તમે જુઓ ખાલી. હા હા લાલો. તો જલ્દી જલ્દી ફોટો પાડી અને આપણે હે ને બાઇક લઈ નીકળે. મને ચમ એવું લાગે ચાવી ચાવી હોધી પકડી હોય એવું એમ.
ના ના, એ કમ્પ્લીટ આગળથી કમ્પ્લીટ દેખાય.
Okay okay. તો ભાઈ હે ને સુખનો સૂરજ ઉગાડી દીધો. શેઠ આ ચાવી થોડીક ચમ મને અલગ પ્રકારની લાગી.
ચાવી કમ્પ્લીટ જ હતી પણ તૂટેલી હતી થોડી.
તો હવે તમે છે ને લોખંડની કરાવી દો એક.
હા, બાકી વાત હલકે લોખંડની કરાવી દઈએ આપણે.
હા કમાણા તો એટલા છે કે હોનાની કરાવો તો એ ચાલે. પણ તો જીજા કેટલાનું પડ્યું બાઈક હારવા?
બાઈક તો ઘણું પડી છે, વાત છોડો તમે.
મુકેશભાઈ કેવું લાગ્યું તમને? ખુશી થાય. તમને કેવું લાગ્યું શેઠ? મોદા શેઠ સારું લાગ્યું?
પોતાને પૂછો કેવું લાગ્યું?
શેઠ તમને કેવું લાગ્યું? અમે કઈ જગ્યાએ લાગ્યું, કેડામાં કે?
અમને તો બધું એક નંબર સારું જ લાગ્યું.
શેઠે ફાઇનલ શેઠે ફાઇનલી આપણું કરી નાખ્યું છે ને આપણે અહીંયાનું. ચાલો હવે આપણે ગાડી લઈને નીકળીએ અહીંયા. ભાઈ બાઈક લઈ વાળ્યું હતું ને બે વર્ષ બાઈક પર આવે છે ને મોને જીજા બંને નીકળી ગયા હતા અમારી મર્સિડીઝ ને લઈ અને ડાયરેક્ટ ગામડા બાજુ. તો ચાલો સુરત દાદો હાથમાં થઈ રહ્યા છે ને આપણે વહેલા તે પેલા ગામડે ભોગી જઈને શું માહોલ બને ગામડે ભોગીને જોઈએ. ફાઇનલી ભાઈ કાલે હે ને ધોનેરાથી આવી ગયો હતો ઘરે, બીજો દી ઉગી ગયો હતો અને નાહી ધોઈને એકદમ એટી કેટી થઈને મેડિકલે આવ્યો હતો ને ત્યાંથી સીધો આવ્યો હતો વાળ કપાવવા માટે.
સરસ મજાના હેર કટ કરાવી વાળા જીગાભાઈની દુકાને આવી ગયો તો જીગાભાઈ થોડા બહાર બિઝી છે પૈસા લેવામાં, એટલે ઘડી આપણે લોકોને હે ને અહીંયા આગળ થોડા કમથા રોલા સોલા કરવાના છે. અને પછી આપણે લોકોને અત્યારે જવાનું છે લાખણી બાજુ, કારણ કે થોડુંક કામ છે ને થરાદે એક બે પ્રમોશન છે તો એ શૂટ કરવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે તો શું માહોલ બને છે બતાવીશ. ફાઇનલી મિત્રો કાળો મોઢો કરાવવા જઈ રહ્યો છું, તમે લોકો જોઈ શકો છો. ફાઇનલી મિત્રો હે ને હુરત દાદો આથમી ગયા હતા અને આપણે જવાનું છે. એક ભાઈબંધનો થોડાક દી પહેલા એક્સિડન્ટ થઈ ગયો હતો, તો સમાચાર લેવા આપણે જવાનું છે એમના ઘરે. એમનો ઘરને નજારા તો નહીં બતાવી શકું, પરંતુ એ કામ ખતમ કરીને બાકીના બધા મિત્રો છે ને અત્યારે નાઇટમાં ભેગો થવાનો પ્રોગ્રામ બનાવ્યો છે. તો હવે શું માહોલ બને છે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે તો બતાવીશ. બાકી અત્યારે આપણે લોકો નીકળવાનું છે ભાઈબંધના ઘરે. ચાલો ભોગીએ શું માહોલ બને છે કન્ટિન્યુ. હવે મારે ધ્યાનથી આગવું પડશે, નહીંતર આગળ ગાડીએ ગાડીઓ જાય રહી, ભમરા ભરાતા વાર નહીં લાગે. ફાઇનલી સખા અને સખીઓ હોદ થઈ ગઈ હતી ને આપણે લોકોને ને સંધાય રેડિયાળો મળી ગયા હતા. તો ધીજી ચેતનભાઈ ફોન વાળો ને સિદ્ધરાજભાઈ, કેવું લાગ્યું મને મળીને?
અરે આનંદ આનંદ થઈ ગયો.
હા હા, તો આ મારા કૈલાસભાઈ ગુજરાતનો ગૌરવ. કૈલાસભાઈ કેવું લાગ્યું મળીને? તુષારભાઈ તમને? કૈલાસભાઈ મારા થોડાક બોબડા જેવા છે એટલે બોલશે નહીં. ફાઇનલી મિત્રો જઈને મિત્રાણી હે ને અમે સંધાય હવે સાથે મળીને દાવાના હો સિટી લાખણી બાદ. નાઇટના વાગ્યા હતા અગિયાર ને હું મારા રેડિયાળ ભાઈબંધો હારે આવી ગયો હતો અહીંયા આગળ ડેરીની અંદર ને અમે હે ને અહીંયા આગળ મંગાવી છે અમે બધા ભેગા થઈને ગુલાબી મસ્તી, આ લસ્સી ને આઈસ્ક્રીમ ને એવું કંઈક.
ભેગા ભેગા નહીં, ચાળી ચાળી દે.
તો ચાલો ચારે જલ્દી જલ્દી પીને ઘર જઈને બે ગોદરા ઉઠીને હુઈ જાય, કારણ કે અંદર તો ઠંડી નહીં લાગતી, અહીંયા ક્યાંક હીટર લગાવેલા છે નકરા એટલા માટે.
ચો પાછા ઓલો બંકા જવાડે બધું ભરી દેજો.
પણ બહાર હે ને ઢાઢ સમરા કાઢે રહ્યો. અમારા ખાસ મિત્ર એવા કૈલાસભાઈ આયા છે. બુબડભાઈ કેવું લાગ્યું તમને લસ્સી મફતમાં પીવા મળે છે? સારું લાગ્યું? કોઈ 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 નહીં બોલે.
ઈ બ્લોગ ગયો ને
સિદ્ધરાજભાઈ કેવું લાગ્યું બોબડભાઈ સાથે આયા છે? તો મારો બહુ ગુસ્સા થાય છે નાની અમથી વાતો પર ને.
સીધા બ્લોગ આવે ને તો ઘરે રહીને ઈ લાકડી તો હજી લાવવાની બાકી છે.
ભાઈબંધ ભાઈબંધ ઓ તુષારભાઈ, તુષારભાઈ કેવું, ચેતનભાઈ કેવું લાગ્યું?
કાલે લાકડી યાદ આવી, લાકડી લાવો ભાઈ.
કોણ સાથે આવ્યું છે આજે ભાઈ?
ભીખ વેડા શું કરો, લાકડી લઈ દો પીધો સો રૂપિયાની.
તો હવે હું મારા ખાસ મિત્રનું ઇન્ટરવ્યુ લઈશ. તો ચેતનભાઈ તમે અહીંયા આવ્યા, કોની સાથે આવ્યા તમે?
બોબડ સાથે. ઉભો રે, આને ચી લસી મંગાવી.
આ જુઓ તમને જોવા મળી જશે, આ ભાઈનું નામ છે. તો અમે સંધાઈ મિત્રો હવે હે ને સાથે મળીને ફર્સ્ટ ક્લાસ જમશું અને આ રેઢિયાળ એટલે કે અમારા ગ્રુપનો સૌથી મોટા મોટા ગરીબને પણ અમે ખવડાવશું. તો ચાલો ખાઈ. ઓકે તો ચાલો
જો ઈ બ્લોગ આવ્યો ને તો એટલું યાદ રાખજે, ઘરે આવીને મારશે.
તો આપણે તો આપણે સંધાઈને હે ને ઓલા ભાઈ ફર્સ્ટ ક્લાસ એવી લસ્સી બનાવેલા હે, લસ્સી પઈ વાળવાની હે અને પછી નીકળી. અમે લોકો લસ્સી તો લઈ વાળી હતી, પરંતુ આ ભાઈએ હે ને અંદર મસ્તી જુઓ કરી. આ આના નામ હે ગુલાબી મસ્તી, અંદર આની એટલી મસ્તી કરી છે ને કે અમારે ખાતા લોચા પડે, બસ હરાતા જ નથી આમાં.
તું કોઈ ના કરે, અમે તો ભાળી ગયા હતા. ઓળખતો હીરો હતો ને હીરા ઘડીએ
અને આ સંધાય રેઢિયાળાને ખવડાવવાની હવે ફર્સ્ટ ક્લાસ.
હે હીરા ભીખા હતો.
આપણે લોકોને હવે અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ થઈ વાળીને પછી નીકળી. ઘરની બહાર કાઢ્યા દેવા નથી. તમે તો ખાલી આ તો મારી લસ્સીના તો આણે થેદા થેદા કરી નાખ્યા હો પાર.
તુષાર લઈ લે. મેં નથી કર્યા. તુષાર
એક પગ ફાઇનલી ફેમિલી, આપણે લોકોએ મસ્ત મજાના મમરા લઈ લીધા હતા અને કેળા શું કેમ હજવસે ખાઈ રહ્યા છે આ એને હાલવાના. તો મિત્રો, અમે સરસ મજાના મમરા લઈ લીધા છે અને હું પહેર લીધું છે ઉપર મફલરને અને આપણે નીકળી ગયા ફર્સ્ટ ક્લાસ આપણા ગામડા તરફ. તો અમારા કેળા ભાઈ, અમે મમરા લઈને જઈએ ને આ જોશે નહીં ખાવા અમે.
આલી જીધા એમને એમ.
હા, કેળા મમરા લઈ વાળ્યા છે ને હવે આપણે લોકોને જવાનું છે પર્સનલ ગામડે. તો ચાલો જલ્દી જલ્દી પહોંચીએ ને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. લોકેશને આવી ગયા હતા ને અમારા ખાસ મિત્ર બોબડેશ ભાઈ માટે અમે હે ને મમરા લઈ આવ્યા. તો લો કેળા ભાઈ, મમરાનો આનંદ માણો. મમરાના લાડુઆ ખાવ, બીજી વાત છોડો, મમરાના લાડુઆ ખાવ અમે.
એ ગોકુળનો પ્રાણ કાન ગો.